સુરતમાં મહિલા PI બાટલા ચડતા હોવા છતાં ફરજ પર, ડોક્ટર પોલીસ સ્ટેશન આવી સારવાર આપે છે. રાજ્યમાં તોડબાજી માટે બદનામ પોલીસ ખાતામાં હજુ પણ કેટલાક નિષ્ઠાવાન અધિકારીઓ છે. સુરતના સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા પીઆઈ મીનાબા ઝાલા એવા જ એક પોલીસ અધિકારી છે. તેઓ છેલ્લા ચાર દિવસથી બીમાર હોવા છતાં રજા લીધી નથી અને ડોક્ટર પોલીસ સ્ટેશનમાં આવીને તપાસ કરી બાટલા ચડાવી રહ્યા છે.